પ્રથમ નારીનો જન્મ કેવી રીતે થયો? પ્રથમ સ્ત્રી કોણ છે? હા મિત્રો, આપણે બધા આ રહસ્યમય દુનિયામાં જીવી રહ્યા છીએ અને એક રહસ્યમય જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, આ રહસ્યમય દુનિયા કરોડો રહસ્યોથી ભરેલી છે, જેને ઉકેલવામાં દરેક વેદાંતિકનું આખું જીવન લાગે છે. જ્ઞાની વેદાંતિઓ કોઈ પણ રહસ્યને તેમના મનમાં રહેલા સિદ્ધાંત દ્વારા સમજે છે. અને પહેલી સ્ત્રીનો જન્મ કેવી રીતે થયો? પ્રથમ મહિલા કોણ છે? અને આ બ્રહ્માંડનું સૌથી મોટું આકર્ષણ શું છે? મિત્રો, થોડી ક્ષણો માટે આપણે બધા વિચારીએ છીએ કે સૌથી મોટું આકર્ષણ શું છે? યાતિ, માન, પ્રતિષ્ઠા, સંપત્તિ કે જાદુ, જેના દ્વારા બધા કામ સરળતાથી થઈ જાય છે. હા મિત્રો, જેના કારણે લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. અથવા આ દુનિયાનું સૌથી મોટું આકર્ષણ શું સ્ત્રી છે? મિત્રો, મનમાં ઘણો વિચાર્યા પછી ખ્યાલ આવ્યો કે આ દુનિયાનું સૌથી મોટું આકર્ષણ સ્ત્રી છે, કારણ કે બ્રહ્મચર્ય અને વાસનાના વ્રતનું ગમે તેટલું કડક પાલન કરવામાં આવે, પણ કોઈ પણ સ્ત્રીના આકર્ષણથી બચી શક્યું નથી. અને તેનું સચોટ ઉદાહરણ સાંગી ઋષિનો પુરાવો છે. મિત્રો, આમાં શ્રી નારદ મુનિનો પુરાવો પણ પૂરતો હોઈ શકે છે અને તમે બધા શ્રીંગ ઋષિ વિશે પણ જાણો છો, પણ અહીંયા તેમનું વર્ણન બે શબ્દોમાં કર્યું છે. મિત્રો, શૃંગી ઋષિ ધ્યાન અને તપસ્યામાં ખૂબ જ ઉચ્ચ કક્ષાના ઋષિ હતા અને તેમણે ઋષિઓ, સંતો, મહાત્માઓ અને તપસ્વીઓ પાસેથી તેમના satsang માં શીખ્યા કે ધ્યાનમાં જાતીય ઈચ્છા સૌથી મોટી અવરોધ છે. તેણે વિચાર્યું કે જાતીય ઈચ્છાથી કેવી રીતે દૂર રહેવું જેથી તેની તપસ્યામાં કોઈ અવરોધ ન આવે. ત્યારે તેમણે આનું કારણ વિચાર્યું અને જોયું કે જો શરીરમાં ઊર્જા ન હોય તો જાતીય ઈચ્છા ઉત્પન્ન થતી નથી. ત્યારે તેમણે પોતાના શરીરને સૂકવી નાખ્યું અને તેને ફક્ત હાડકાનું હાડપિંજર બનાવી દીધું. પછી તેઓ પર્વતની એક સાંકડી ગુફામાં રહેવા લાગ્યા, જેથી તેમણે લાગ્યું કે તે કોઈ સ્ત્રીને જોઈ શકશે નહીં. મિત્રો, ખોરાકની વાત કરીએ તો તે ફક્ત એક જ વાર તે ગુફામાંથી બહાર આવતો અને પોતાની જીભથી લીમડાના ઝાડના મૂળને ચાટતો અને પછી તે જઈને તપસ્યા શરૂ કરતો. મિત્રો, આ ક્રમ તેની સાથે ચાલુ રહ્યો. શૃંગી ઋષિ સિદ્ધિ અને તપસ્યા માટે ખૂબ પ્રખ્યાત હતા. જ્યારે તે સ્થાનના રાજાએ સાંભળ્યું કે શૃંગી ઋષિ એક મહાન તપસ્વી છે, ત્યારે તે પણ તેમને મળવા ગયો. રાજા બેચેન થઈ ગયા અને તેમણે પોતાના મંત્રીઓને કહ્યું કે તેઓ શૃંગી ઋષિને મળવા માંગે છે. પછી તેમણે તેમને શોધવાનો આદેશ આપ્યો, પણ શૃંગી ઋષિ ક્યાંય મળ્યા નહીં. પછી એક વેશ્યાએ કહ્યું કે તે શૃંગી ઋષિને શોધીને તેમને લઈ આવશે. ત્યારે રાજાએ આ માટે ઇનામની જાહેરાત પણ કરી હતી. તો વેશ્યા જઈને શૃંગી ઋષિની ગુફા પાસેની ઝાડીઓમાં બેઠી અને તેને જોવા લાગી કે તે ક્યારે બહાર આવે છે અને શું કરે છે.
તેણીએ જોયું કે તે ચોવીસ કલાકમાં ફક્ત એક જ વાર બહાર આવે છે અને લીમડાના ઝાડના થડને ચાટીને પાછો અંદર જાય છે. પછી તેણીએ તે જગ્યાએ મધ લગાવવાનું શરૂ કર્યું અને શૃંગી ઋષિએ બીજા દિવસે તેને બે ત્રણ વાર ચાટ્યું. આ સતત ચાલુ રહ્યું. પછી તે ત્યાં ખોરાક રાખતી અને આવતી રહેતી અને શૃંગી ઋષિએ પણ તે ખોરાક ખાવાનું શરૂ કર્યું. થોડા દિવસો પછી તેનું શરીર સ્વસ્થ થઈ ગયું અને તે સ્વસ્થ થતાં જ વેશ્યા તેને મળી અને કહ્યું કે આ જગ્યાના રાજા તમને મળવા માંગે છે. મિત્રો, એવું કહેવાય છે કે શૃંગી ઋષિ તે વેશ્યાને જોઈને મોહિત અને આકર્ષિત થયા હતા અને રાજાની વિનંતીને અવગણીને તે ઘણા વર્ષો સુધી ત્યાં રહ્યો અને તેમને ઘણા બાળકો પણ થયા. ત્યારબાદ તે વૈશ્ય સ્ત્રી શૃંગી ઋષિથી જન્મેલા પોતાના બાળકો સાથે રાજાના ઘરે ગઈ. આ જોઈને બધાએ શૃંગી ઋષિની મજાક ઉડાવી કે શૃંગી ઋષિ આ સ્ત્રીના જાળમાં કેવી રીતે ફસાઈ શકે અને તેમની તપસ્યામાં વિક્ષેપ કેવી રીતે લાવી શકે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે સૌથી મોટું આકર્ષણ સ્ત્રી છે. તો ચાલો હવે જાણીએ કે તે પહેલી સ્ત્રી કોણ હતી અને તેનો જન્મ કેવી રીતે થયો. મિત્રો, આ ખૂબ લાંબી રચના છે, પણ અમે તેને થોડા શબ્દોમાં વર્ણવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. જો આમ અમે તેનું વર્ણન કરવા જઈએ તો તેનું વર્ણન કરવામાં ઘણા દિવસો લાગશે. તેથી હું તે પરમપિતા પોતાનામાં એકતાના એકાંતમાં સંપૂર્ણપણે એકલા હતા અને તેમના સિવાય બીજું કંઈ નહોતું કે કોઈ સર્જન નહોતું. મિત્રો, આ ચર્ચામાં અમે ફક્ત સ્ત્રીની ઉત્પત્તિનું વર્ણન કરી કરી રહ્યા છીએ, સૃષ્ટિની ઉત્પત્તિ કે અન્ય કંઈ પણનું નહીં. અમે ફક્ત સ્ત્રીની ઉત્પત્તિનું વર્ણન કરી રહ્યા છીએ. તો તે પરમ પુરુષ એકલા હતા. તેમના આંતરિક વિચારમાં એક ઈચ્છા પ્રગટ થઈ. તે ઈચ્છા થતાં જ આંતરિક રીતે પ્રગટ થયેલી ઈચ્છા બહાર આવે છે અને પ્રગટ થાય છે. અષ્ટાંગાઈ છોકરીના રૂપમાં પ્રગટ થતાં જ તે માથું નમાવીને પરમ પુરુષને નમસ્કાર કરે છે અને પિતાને સંબોધીને કહે છે કે હે પરમ પુરુષ, મારા માટે શું હુકમ છે? મિત્રો, અષ્ટાંગાઈ છોકરી પરમ પુરુષની ઈચ્છા તરીકે પ્રગટ થઈ તે હતી આદિ ભવાની, આદિ શક્તિ, પરમ શક્તિ અને આ પ્રકૃતિ છે. તો પરમપુરુષે કહ્યું કે આ આત્માઓ લઈ જાઓ અને નિરંજન માનસરોવર છે ત્યાં જાઓ અને આ આત્માઓ તે નિરંજનને આપો, પણ તે આત્માઓ તેને આપો જે મારો પુત્ર છે, જે સાચી સૃષ્ટિનું સર્જન કરે છે. તેણે જઈને કહો કે આ આત્માને પાંચ તત્વોની ઢીંગલીમાં ન નાખે, પરંતુ નિરાકાર નિરંજન, જેને કાળનું સ્વરૂપ કહેવામાં આવે છે, તે સંમત ન થયા અને પાંચ તત્વોની ઢીંગલીમાં આ આત્માઓને પ્રવેશ કરાવી દીધો અને અહીં આખો જાળ બનાવ્યો. મિત્રો, અષ્ટાંગાય કન્યાએ માયાનું રૂપ ધારણ કરીને સૃષ્ટિમાં મન અને માયા એટલે કે નિરાકાર નિરંજન સ્વરૂપે શાસન કરવાનું શરૂ કર્યું અને આ આત્માઓને જીવન અને મૃત્યુના ચક્રમાં ફસાવવાનું શરૂ કર્યું. ત્યારે મિત્રો, સૃષ્ટિમાં આપણે જે પણ ચેતન આત્માઓ જોઈએ છીએ તે બધા અહીંથી જ આવ્યા છે. મિત્રો, આ આત્માઓ તે પરમાત્માનો એક ભાગ છે અને તે કેવી રીતે બનાવવામાં આવ્યું તેનું રહસ્ય પણ જણાવીશું. મિત્રો, આ પરમ પુરુષની દુનિયામાં આને પરમ મુક્તિ માનવામાં આવે છે અને પછી આ પછી સૃષ્ટિ અહીંથી શરૂ થાય છે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, આ પછી સાવિત્રી અને સાવિત્રી પછી ગાયત્રી અને ગાયત્રી પછી મહાસરસ્વતી અને પછી મહાસરસ્વતીમાંથી મનુ અને શત્રુપાનો જન્મ થયો. મિત્રો, આ પછી તમે બધા જાણો છો કે બ્રહ્માંડની રચના કેવી રીતે થઈ, તો તમે પોતે આનો પુરાવો બની શકો છો. મિત્રો, જો તમે કોઈ સુંદર સ્ત્રી જુઓ છો તો અચાનક તમારી નજર તેના તરફ જાય છે અને ઈચ્છા વિના પણ તમે તેને ગુપ્ત રીતે જોવાનો પ્રયાસ કરો છો. એટલે કે સ્ત્રીઓના સૌંદર્યનું આકર્ષણ હંમેશા રહ્યું છે અને હંમેશા રહેશે. મિત્રો, પરમ પુરુષ, નિરાકાર નિરંજન અને બ્રહ્મા, વિષ્ણુ, શિવ વગેરેની રચના વિશે આપણે હમણાં જે કંઈ કહ્યું છે તે અનુરાગ સાગર વાણીમાં લખાયેલ તેની રચનાનો ખૂબ જ વિશાળ ભંડાર છે. તમે તેને વાંચી પણ શકો છો અને આ રચના જે તમે વેદ, શાસ્ત્રો, પુરાણોમાં જોઈ રહ્યા છો, આ રચનાને અલગ રીતે બતાવવામાં આવી છે અને પરમ પુરુષ હકીકતમાં તે અમર પુરુષનો મહિમા અલગ રીતે વર્ણવવામાં આવ્યો છે અને જ્યારે તમે સાધના કરીને તેનો સીધો અનુભવ કરશો ત્યારે તમને કંઈક અલગ જ મળશે. તો મિત્રો, જ્યારે અમે તમને આ બ્રહ્માંડની રચના વિશે કહીશું ત્યારે તમે ખૂબ જ રોમાંચિત થશો. પણ ચાલો તો પણ અમે તમને કહી દઈએ કે આ પાંચ તત્વો કેવી રીતે દેખાયા, આ પાંચ તત્વો ક્યાંથી આવ્યા. મિત્રો, તમે આ કોઈ પુસ્તકમાં વાંચ્યું હશે કે નહીં, પણ અમે તમને ચોક્કસ જણાવીશું કે આ પાંચ તત્વો કેવી રીતે આવ્યા અને પાંચ તત્વોની આ મૂર્તિઓ કેવી રીતે બનાવવામાં આવી અને પરમાત્મા એટલે કે નિરાકાર નિરંજન આત્માઓને આ પાંચ તત્વોમાં કેવી રીતે પ્રવેશ કરાવ્યો અને તેઓ આ જાળમાં કેવી રીતે ફસાઈ ગયા. મિત્રો, આ પાંચ તત્વો કેવી રીતે બન્યા તે ધ્યાનથી સાંભળવા માટે તમારે અમને કોમેન્ટ કરીને જણાવવું પડશે કે ભાગ બીજો. મિત્રો, જો વધુમાં વધુ કોમેન્ટ કરશો તો અમે તમને આગળની માહિતી પણ આવી જ રીતે ચોકસાઈથી આપીશું. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે અને જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરજો, જેથી અમારા આવનાર દરેક વિડીયોની માહિતી આપ સૌને સૌ પ્રથમ મળી રહે. જય Shri Krishna.